Hello friends, welcome to Satyadev food funda. આજે હું એવી મસ્ત વસ્તુ ટેસ્ટ કરવા જઈ રહી છું કે જે ખાલી એવું કહેવાય છે કે લેડીઝ લોકોની ફેમસ છે, અરે બહુ ફેવરિટ છે, બટ કોઈ પણ એવું પર્સન નહીં હોય કે જેને આ ડિશ નહીં ભાવતી હોય. આપણે એને મૂડ મેકર પણ કહી શકીએ છીએ. તો આજે હું ટેસ્ટ કરવા પહોંચી ગઈ છું બનારસી ભેલવાલાને ત્યાં. આમ તો એની ભેલ ફેમસ છે, બટ આજે આપણે અહીંયા ટેસ્ટ કરવાના છે પાણીપુરી. ચલો દિશા, રેડી છો પાણીપુરી ટેસ્ટ કરવા માટે?
યસ, શ્યોર. પાણીપુરીનું નામ આવે એટલે મોઢામાં પાણી આવી જાય છે.
યસ, ઓબ્વિયસલી. તો આપણે આજે અહીંયા ટેસ્ટ કરવાના છે પાણીપુરી. ચલો જોઈએ કેવો ટેસ્ટ છે. ચલો આપણે પાણીપુરી ટેસ્ટ કરીએ. ભાઈ, પહેલા તો જણાવો કે પાણીપુરી રગડામાં છે, ચણા બટેકામાં છે, શું અવેલેબલ છે?
હિન્દી
आपके पास क्या है? रगड़ा है, चना बटाका, कौन सा है? दोनों है। हम दोनों में टेस्ट करेंगे कैसा टेस्ट है। पहले हम आलू में ट्राई करते हैं।
મારી પાસે પૂજા પહેલા આલુની આપી છે મને, આલુની ટેસ્ટ કરીએ.
વાવ, ટેસ્ટ કરો. હું પણ ટેસ્ટ કરું છું કેવી છે. મસ્ત પાણીપુરી છે. મેં એકચ્યુઅલી મને ભાવે છે એટલે મેં મીડિયમ કરાવડાવ્યું છે, બટ ટેસ્ટ બહુ મસ્ત છે.
એક્ઝેક્ટલી
શું કેવું તમારું દિશા?
પૂજા, ખરેખર મીડિયમ કીધું ને એમણે મીડિયમ બનાવી છે, તો ભૈયા કાફી અચ્છી બનાવી આપને મીડિયમ.
હવે અમને રગડામાં પણ એક ટેસ્ટ કરાવશો.
હવે રગડામાં એક ટેસ્ટ કરાવો,
પાણીપુરી ખાતા ખાતા શૂટ કરવું એકચ્યુઅલી અઘરું કામ છે, કારણ કે કોન્સન્ટ્રેટ ખાલી પાણીપુરી પણ થાય છે. પણ 100% હું તમને જણાવીશ કે એનો ટેસ્ટ કેવો છે.
કેવો છે. રગડાવાળી હવે પાણીપુરી આવી ગઈ છે, રગડાવાળી પાણીપુરી ટેસ્ટ કરશું.
હવે આપણે ટ્રાય કરશું રગડામાં પાણીપુરી કેવી છે. ચણા બટેકામાં તો બહુ જ ફાઇન છે.
સુપર પૂજા, યસ
ગરમ રગડા સાથે આટલી મસ્ત પાણીપુરી, સિરિયસલી દિશા, મજા આવી જાય આવી પાણીપુરી છે.
ખરેખર. અને બટાકા અને ચણા કરતાં મને સ્પેસિફિકલી રગડો વધારે ભાવે છે અને ગરમ ગરમ રગડો અને મીડિયમ ટેસ્ટ કીધો, ખૂબ જ ફાઇન એમણે મીડિયમ ટેસ્ટની આપી છે આપણને.
ખરેખર આ પાણીપુરી તો સુપર છે. બનારસી ભેલવાળાની તો પાણીપુરી આપણે ચાખી. હવે અમે આવી ગયા છે પાલી હિલની બાજુમાં રીધી સીધી પાણીપુરીમાં. આવો એ પણ ટેસ્ટ કરી કે એનો પાણીપુરીનો ટેસ્ટ કેવો છે. આમ તો હું આવું છું, મેં જોયું છે ઘણી બધી પબ્લિક અહીંયા હોય છે હર વખતે. આજે અમે ટેસ્ટ કરીને તમે કહીશું કે અહીંના પાણીપુરીનો ટેસ્ટ કેવો છે. દિશા, રેડી છો?
Yes, ready for panipuri. Yes.
એમ તો પાણીપુરી માટે ઓલવેઝ રેડી હોઈએ આપણે. તો ચલો ટેસ્ટ કરીએ કે એમની પાણીપુરી કેવી છે.
भैया, कौन सा कौन सा फ्लेवर आपके पास अवेलेबल है?
मीठा मीठा, तीखा, रगड़ा, आलू बूंदी।
ओके, रगड़ा और ओके, ठीक है। तो पहले हमको रगड़े में टेस्ट करवाए, बाद में चने में टेस्ट करवा देना।
हाँ जी, अभी ये रगड़े में दिया इसको आपको।
પાણીપુરી મસ્ત છે.
किसमें दे?
રગડે મેં મીડિયમ, રાઈટ?
रगड़े में मीडियम।
बहुत अच्छा भैया।
हाँ, मीडियम मीडियम।
ये आपको मीडियम।
વાવ, પૂજા, લઉં છું રગડાવાળી પાણીપુરી મીડિયમ.
રગડાવાળી પાણીપુરી ટેસ્ટ કરી રહ્યા છે અમે, કેવી છે?
लो आप बेटा दो, ये आप रगड़े में,
अभी मेरा
યસ,
आपको रगड़े में दे दूँ?
आप लोग का है। अच्छा,
तीखा ना, ठीक है।
इसके बाद मेरे को मेरा वाला।
हाँ जी,
પાણીપુરીનો ટેસ્ટ બહુ જ મસ્ત છે. મેં રગડામાં ટેસ્ટ કર્યું, પૂરી પણ એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ ટેસ્ટ છે.
ये मीठा ना बेटा, थोड़ा रखना। हाँ ऐसा ना, ये बस।
હવે આપણે ટેસ્ટ કરીએ ચણા બટાકામાં, એનો ટેસ્ટ કેવો છે?
अभी आलू में दूँ?
आलू चना में दीजिए।
हाँ,
थोड़ी दूर रख जाओ।
ये आलू चने में आप,
ठीक है।
ભાઈ, સિર્ફ તીખા પાણી મેં દેના.
मेरा भी, मेरे को मीठा में देना।
ठीक है। ये आपको तीखा पानी।
હવે હું ટેસ્ટ કરી છું ખાલી તીખું પાણી, જે ચણા બટેકા સાથે હું ટેસ્ટ કરવા જઈ રહી છું.
अभी मेरा मीठा वाला ठंडी गरम।
तेरा भी आलू में दे दूँ?
हाँ, इसमें।
कम डालू?
યમ્મી, બહુ જ મસ્ત પાણીપુરી છે.
ये लो।
એકદમ મોઢું ફ્રેશ થઈ ગયું મારું, મજા પડી ગઈ.
अभी इसमें चने में दूँ? चने में, चने में आपको,
પૂજા, પાણીપુરી ખરેખર બહુ સરસ છે.
चने में आपको, हाँ।
નહીં ઘનશ્યામ ભૈયા, હો ગયા. પૂજા, ચણામાં ટેસ્ટ કર્યું છે તારે?
मैंने भी,
મેં ટેસ્ટ કરી, ખરેખર ખૂબ જ મસ્ત પાણીપુરી છે.
હા, અને પૂરીનો જે ટેસ્ટ છે ખરેખર ક્રિસ્પી છે.
मैं भी,
આપણે કહીએ કે એક ફ્રેશનેસ હોય.
હા, એક્ઝેક્ટલી,
જનરલી આપણે બહાર જતા હોઈએ તો આપણે લારીનું ફૂડ, એમ કે પાણીપુરી તો લારી પર જ મળતી હોય છે, પણ પૂરીની જે ક્વોલિટી છે અહીંયા પૂજા, the best quality છે.
मेरे को मीठा में देना
મસ્ત છે.
અને આપણા વલસાડ ખાતે ઘનશ્યામ કેની એટલે ચોટલીવાળા પાણીપુરીવાળા, બરાબર
भैया, मेरे को
હા, એક્ઝેક્ટલી.
ભૈયા? ચોટલીવાળા બહુ જ ફાઇન પાણીપુરી છે.
नहीं, मेरे को मीठा में, सिर्फ मीठा।
દિશા, પાણીપુરી ખાવાની તો ખરેખર ખૂબ જ મજા આવી ગઈ.
બહુ જ મજા આવી ગઈ પૂજા.
એકદમ ટેસ્ટી અને કે ને મોઢું ફ્રેશ થઈ ગયું એકદમ.
યસ, ફ્રેશ થઈ ગયું, ફ્રેશ થઈ ગયું. વર્કલોડ જે આપણે સવારથી કામ કરતા હતા, યસ, એકદમ yes, panipuri is really mood maker.
સ્ટ્રેસમાં હોય એનાથી મૂડ મેકર. તો પાણીપુરી તો ટેસ્ટ કરી લીધી. નેક્સ્ટ એપિસોડમાં ફરીથી મળીશું એક નવી ડીશ સાથે, એક નવા ટેસ્ટ સાથે. ત્યાં સુધી બાય.